તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ જશે delhi. મુખ્યમંત્રી delhi સ્થિત ગરવી ગુજરાત પહોંચશે. સાથે જ નર્મદા ટ્રિબ્યુનલ મુદ્દે દિલ્હીમાં મહત્વની બેઠક યોજાશે. આપને જણાવી દઈએ કે નર્મદા ડેમના પાણીની વહેંચણીને લઈને આ બેઠક યોજવામાં આવશે. સાથે જ પાણીના વહેંચાણની જે ત્રણ રાજ્યોના કરાર જે છે તે હવે પૂર્ણ થાય છે. આ સાથે જ પાણીની જે વહેંચણી કરવામાં આવે છે તેના સાથે ત્રણ રાજ્યો સંકળાયેલા છે અને આ કરાર હવે પૂર્ણ થાય છે. તો ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર વચ્ચે કરાર પૂર્ણ થાય છે. ડેમ બન્યો ત્યારે રાજ્યોને પાણી વહેંચણી મુદ્દે થયા હતા કરાર અને પાણી વહેંચણીની ફોર્મ્યુલાને લઈને દિલ્હીમાં આ બેઠક યોજાશે. સાથે જ આપને જણાવી દઈએ કે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ delhi જશે અને મુખ્યમંત્રી delhi સ્થિત ગરવી ગુજરાત પહોંચશે. સાથે જ જે કરાર જે છે તે પૂર્ણ થાય છે. નર્મદા ટ્રિબ્યુનલ મુદ્દે દિલ્હીમાં મહત્વની બેઠક યોજાશે અને નર્મદા ડેમના પાણીની વહેંચણીને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવશે. સાથે જ આપને એ પણ જણાવી દઈએ કે કયા ત્રણ રાજ્યો, તો ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર, આ ત્રણ રાજ્યો જેને નર્મદાનું પાણી પહોંચે છે અને તે કરાર હવે પૂર્ણ થાય છે તેના માટે આ બેઠક યોજાશે.